ભચાઉ શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ નિમિત્તે પાકડસર જાગીરના મહંત શ્રી કૃષ્ણદાસજી દ્વારા જાણકારી અપાઈ.
આપ જે સામે પૂજ્યપાદ મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 શ્રી કૃષ્ણાનંદજી બાપુ પાકડસર જાગીરને મોટા ગાદીપતિ શ્રી કથાને આયોજનની પંડાલની નિરીક્ષણ કરવા માટે, માર્ગદર્શન આપવા માટે, સમિતિને અમને પણ માર્ગદર્શન આપવા માટે પધાર્યા છે. કથાની નિરીક્ષણ કરીને કથાને આયોજનને જોઈને ખૂબ જ રાજી થયા છે. પૂજ્યપાદ મહારાજશ્રીને આગ્રહ કરીએ છીએ કે બે શબ્દ આશીર્વચન રૂપે આપે પૂજ્યપાદ મહારાજશ્રી.
જય શ્રી રામ. આજે ભચાઉ શહેર અને ત્યાં બહુ પ્રાચીન અને પવિત્ર અને સૌનું શ્રદ્ધાનું કેન્દ્ર એવા આ કરગરિયા મહાદેવના સાનિધ્યમાં આગામી 19 જાન્યુઆરી 2024થી 26 જાન્યુઆરી 2024 દરમિયાન ખ્યાતનામ એવા આપણા કથાકાર જિગ્નેશ દાદાના સ્વમુખે જ્યારે અહીંયા કથાનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. ભચાઉ અને ભચાઉ તાલુકો અને તમામ તમામ સમાજના લોકો સાથે મળી અને સુંદર મજાનું આયોજન કરવામાં આવેલું છે અને આનંદ અને ઉત્સાહથી રસોડાનું પણ સુંદર મજાનું આયોજન કરવામાં આવેલું છે કે ભાઈ પ્રસાદ લીધા વગર કોઈ ન જાય અને નાના બાળકો કે બાકીના જે કાંઈ હોય છે, એક તો એક આનંદ મેળાનું પણ સુંદર એક આયોજન કરવામાં આવેલું છે. અને ખાસ આ કાર્યક્રમની વિશેષતા એ છે કે જેમ મહારાજશ્રીએ કીધું કે આપણા પૂર્વજો જે છે એ મંદિરોને તોડતા અનુભવ કર્યા છે ને એના સાક્ષી વિના છે, પણ અત્યારની આપણી પેઢી જે છે ખરેખર આપણે ધન્યવાદ અનુભવીએ છીએ કે આપણે રામ મંદિરને બનતા જોઈએ છીએ અને એ રામ જન્મસ્થાનની અંદર રામલલાની પ્રતિષ્ઠાના આપણે સૌ સહભાગી થાશું. અને આ કથાનું મુખ્ય પણ આયોજન બાપુએ જેમ કહ્યું તેમ કે જે 22 જાન્યુઆરીની અંદર પૂરા દેશની અંદર જ્યારે આ રામ જન્મોત્સવ કે રામ જે બાલ જે છે રામલલ્લા એની મૂર્તિની પ્રતિષ્ઠાના પ્રસંગે એક નવો જ દિવાળીનો માહોલ જેવો થઈ રહ્યો છે, ત્યારે અહીંયા પણ કથા દરમિયાન એ જ દિવસે રામ જન્મોત્સવ પણ બહુ વિશેષ રીતે ઉજવવામાં આવશે અને પૂરા કચ્છના સાધુ સંતો, સૌરાષ્ટ્ર, ગુજરાત અને ભારતના મુખ્ય મુખ્ય સ્થાનોમાંથી તમામ સંતો પણ આ કથામાં ઉપસ્થિત રહેવાના છે. તો કથા જ્ઞાન યજ્ઞનો લાભ લઈએ, ભોજન પ્રસાદનો લાભ લઈએ અને મહાન સંતો સૌ વિભૂતિના દર્શનનો લાભ લઈએ, બસ એ જ અભ્યર્થના.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.